પાવી જેતપુર તાલુકાના રતનપુર ગામે ગેરકાયદેસર રેતી વહન થતું હોય તેવું ગ્રામજનોને લાગતા તેઓએ ચાર હાઈવાને રોકી ખાન ખનીજ વિભાગને જાણ કરી, છતાં ખાન ખનીજ વિભાગ દ્વારા કોઈ કાર્યવાહી ન કરવામાં આવી હોય તેમ જાણવા મળ્યું છે. જ્યારે પાવી જેતપુર તાલુકામાં મોટી મોટી ચેનલોના પત્રકારો હોવા છતાં તેઓની નીચે આવી રેતી ખનનના કામ થતા હોય છતાં ઉજાગર કરતા નથી અને જિલ્લાના પત્રકારો થઈને અન્ય તાલુકાઓમાં, અન્ય અંતરિયાળ ગામોમાં જઈને તેઓના સમાચાર પ્રસિદ્ધ કરે છે. આમ પાવી જેતપુર તાલુકામાં વારંવાર આવી રીતના ગેરકાયદેસર ખનન રેતીનું થઈ રહ્યું છે તેમ ગ્રામજનો કહી રહ્યા છે અને ખાન ખનીજ વિભાગને પણ તેઓએ જાણ કરી છે, છતાં પણ કોઈ કાર્યવાહી કરવા તૈયાર થયા નથી તેમ ગ્રામજનો દ્વારા જાણવા મળ્યું છે. આમ ગેરકાયદેસર રેતીને લઈને છોટાઉદેપુર જિલ્લાના પુલોની હાલત ગંભીર થવા બાબી પામી છે, જેમાં બોડેલી અને ભારજ નદીના પુલની હાલત દયનીય થવા પામી છે. એ આ રેતી ખનનને લીધે જ થયું છે, છતાં તંત્ર કશું વિચારતી નથી.
નાની આ નાની રાસલીમાં પેલો સી બ્લોક ચાલે છે ને, સી બ્લોક, તેનો તેની રોયલ્ટી
પંચાયત વગર ઠરાવ વગર તો લીઝ નહીં પાસ કરી દીધા. તમે કેવી રીતે સિક્યોરિટી અમને ગામની પંચાયતને
કોણના કયા
કઈ નીકળતી હતી ખબર
પૂછ્યા વગર?
બાપની તાકાત છે તોથી કાઢીને તમે રે
તમને? જબુ ગામની એવું હો ખબર છે ને, જબુ ગામની રોયલ્ટી નીકળતી હતી.
એ તો કશું નહીં, આ બધા પચાસ પચાસ ટકા ભાગીદારો છે બધા.
અરે તમે તમે નહીં
મેયર સાહેબો પચાસ પચાસ ટકા ભાગીદારો છે, પછી કઈથી પકડવા આવે?
આગેવાની
આટલું મોટું બે નંબર અમારી નાના માણસોને હેરાન કર્યું છે.
કરાવી દો.
મારે તમારે અમારે તમારાથી કોઈ પ્રોબ્લેમ નહીં. મેં ગુપ્તા જો આવીને કહેતો હોય ને કે હાલે ચોવીસ કલાક અમે ટ્રેક્ટર છોડવા ભરવા છોડે, અમે કંપની છેલ્લા નાઈ જશું, કંપનીઓ નાઈ જશું, પણ આ બે નંબર છોટાઉદેપુર જિલ્લામાં બંધ થવું જોવે.
પણ એક બી મશીન નહીં કરવા જોઈએ.
એની લેખિતમાં જાઓ હાલે ને તો અમે અહીંથી ટ્રેક્ટરોના પોઈન્ટ મૂકવા દઈશ. લેખિત મેં એ લખી આલે ને મને
હું લખેલું હું
એ સિક્યોરિટી આજે મોકલી દીધા. કઈ ડિવિઝન છે તો ગુપ્તા સાહેબે એ તો કીધું કે ગુપ્તા સાહેબ મોકલ્યા એવું કીધું.
બોલાવો સિક્યુરિટી, બોલાવો સિક્યુરિટી, સિક્યુરિટી બોલાવો.
એ તમારાથી કોઈ પ્રોબ્લેમ નથી અમને. જો આટલું મોટું ખોટું થતું હોય તો તમારે
તું વાત તો સાંભળ યાર, તું સમજવા કેમ રાજી નહીં?
મેં નહીં વાત સાંભળું. મેં મેં એવું કહું કે જો ગુપ્તા ગુપ્તા સાહેબ નું જો
સિક્યુરિટી ના અમારા આસલી ગામમાં કેમ આવે એમ? જ્યારે હોય ત્યારે પેલો બી પેલા વિરાટ સાહેબ આવી
હા એમ કહું આ ગાડીઓની
ના ના, બ્રિજ નીચે તઈ બ્રિજ નીચે ચાલે.
અરે આ હવાનું ચાલે,
ના ના ના.
મારે લેખિત મેં બધું જોશે.